દીકરી,
આવી રીતના તમારે તમારા પપ્પાને બોલાવવાની જરૂર નહોતી.
બસ. આ તમને લોકોને કેટલી વાર કીધું કે મારી દીકરી આ ઘરના કામ નહીં કરે, પણ તમને લોકોને ખબર જ નથી પડતી. આ તમને કીધું છે ને કે રૂપિયા જોઈએ એટલે મને કયો, રૂપિયા મળી જશે તમને, બાકી મારી દીકરી આ ઘરના કામ નહીં કરે.
પપ્પા, જુઓ, સમજો કે લગ્ન થયા પછી થોડુંક વધારે નહીં પણ થોડુંક કામ તો કરવું પડે ને.
જોયું પપ્પા,
અરે તો તમે કરી લ્યો ને, એના ભાગનું કામ તમે કરી લ્યો.
જોયું ને તમે? તમારી સામે આટલો લવારો કરે છે તો એકલામાં મને કેટલું બોલતા હશે આ લોકો.
ક્યારેય કઈ નથી કે તમારા મોટા ભાઈ ભાભી આવી રીતના ખોટું નાટક નહીં કરવાનું.
બસ.
જો જોયું પપ્પા, નાટકની વાત કરે છે.
આમ
દેવાંગભાઈ, મારા પપ્પાની સામે આટલું બોલો છો તો એકલામાં કેટલું બોલતા હશો?
ક્યારેય કઈ નથી બોલતો હું પણ, અને ઘરના બધા કામકાજ સમયસર પતી જ જાય છે, પણ તમે બધા કામમાં વાંધા વચરકા કાઢો.
ઈ ગાંઠ છે, ઈ વાંધા વચ્ચે કઈ ગાંઠ છે ને ઘરના કામ નહીં કરે, અને તમારે બધું કરવું પડશે. ખબર છે ને, આ ઘરનો ખર્ચો હું આપું છું,
હા, ખબર છે અમને લોકોને કે તમે પૈસા આપો છો ને.
હા
તમારા લગ્નનો ખર્ચો કોણે આપ્યો?
તમે
કોણે આપ્યો?
પપ્પાજી,
અંકલ
હમ દામિનીનો ભાઈ બીમાર પડ્યો તો પૈસા કોણે આપ્યા?
અંકલે જ આપ્યા.
પપ્પાજી,
દવાના અને ઓપરેશનના બધા મેં આપ્યા.
અને નામ સારું તમારું રહ્યું હતું ત્યાં, સમજ્યા ને?
મને ખબર છે કે આ મકાન પણ તમારું છે, બીજી ઘણી બધી પ્રોપર્ટી.
હા, આ મકાનમાં જે રહો છો ને એ મકાન પણ મારું છે, એ ભૂલી ન જતા.
ઇવન આ ટીવી તો ચોવીસ કલાક મેચ જોવો છો ને, એ મારા પપ્પાનું જ છે.
મેં ક્યાં કઈ ના પાડી છે? હું તો
તો પછી તમારી હિંમત કેવી રીતે થઈ મારી દીકરીને કામ કરાવવાની?
મેં નહોતું કીધું, દેવાંગે પણ નહોતું કીધું.
તો કોણે કીધું તું?
ખાલી
દામિની બહુ ખાલી એટલું બોલ્યા કે આ કામ મને બરાબર ન આવડતું હોય તો તમે કરી લો.
હું કહું ને પપ્પા, મિલી ભગત છે આ લોકો. હું કામ ન કરું ને એટલે ત્રણેય જણા ભેગા થઈને મીટિંગ કરશે, કેવી રીતે મને ટોર્ચર કરવી એ નક્કી કરશે, અને કયા શબ્દોનો વાર કરવો ને એ તો આ લોકોને બરાબર આવડે છે પપ્પા.
મીરા,
જરાક તો ભગવાનની શરમ કરો. ક્યારેય આવું કઈ કર્યું નથી અમે લોકો.
શરમ, ભગવાનની શરમ નહીં, ભગવાનનો ડર રાખવાનો હોય જે તમારે રાખવો જોઈએ.
હા પણ રાખ ને. અમારે તું વિચાર તો કર, તું કહે છે એવી રીતના અમે બધા રહીએ છીએ.
અને રહેવું પડશે. મીરા જે રીતે કહેશે ને એ રીતે બધું તમારે કરવું પડશે.
અરે પપ્પા છોડો ને,
અને બીજી વાર કાન ખોલીને સાંભળી લો, આ મારી દીકરીને ફરિયાદ ન આવી પડે. મારી દીકરી મને ફોન ન કરવી જોઈએ કે મારા ઘરમાં બધા મને કામ કરાવે છે.
હા તો પાડશે જ નહીં એ લોકો પપ્પા, ઇગોઇસ્ટિક માણસો છે ને, તમને
મેં હા
હા હા
ખબર છે બહુ પાવર છે આ લોકોને.
ના ના, શું
હા તમને પાડશે જ નહીં.
હા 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 આ આ આ છે.
કામ હા ન પાડી?
આજ પછી ક્યારેય પણ અમે કંઈ પણ ભાભીને ચીંધીશું નહીં.
નહીં તો એક કામ કરીએ, જો આ ઘરમાં હું એક બોજથી વધારે કંઈ નથી. હું કામ નથી કરતી, હું બધાને હેરાન કરું છું, હું બધાને ટોર્ચર કર્યા કરું છું. એના કરતા પપ્પા એક કામ કરો, એક નાની એવી કાર મગાવો, લેમ્બોર્ગિની, અને મને અહીંયાથી લઈ જાઓ.
અરે કેવી વાત કરે છે તું!
અરે
બરાબર છે.
જુઓ પપ્પાજી, આ લગ્નની વાત થઈ ત્યારે.
જો મીરાના લગ્ન તારી સાથે શું કામ કરાવ્યા છે તને ખબર છે ને? કારણ કે તારા માવતર નથી, બરોબર? એટલે મારી મીરાને કોઈ જાતનું કઈ સાસુ સસરાનું ટોર્ચર ન રહે. અને રહી વાત બીજી કે હવે તમે લોકો મારી દીકરીને હેરાન કરવા માંડ્યા છો.
સાસુ સસરાનું ટોર્ચર એ તો સ્વર્ગમાં ગયા પછી ચાલુ છે પપ્પા. પહેલી પુણ્યતિથિ, બીજી પુણ્યતિથિ, શ્રાદ્ધ કરવાનું છે, પપ્પાની પાછળ આવી છે. ખબર નહીં વર્ષમાં કેટલી વાર એમની પાછળ જમણવાર કરવો પડે છે. અને રસોઈ રસોઈ બધી મારી પાસે કરાવે છે પપ્પા.
શું વાત કરશો તું?
તો સાચા ફૂલના હાર બનાવો, ચોખા બનાવો, ખીર બનાવો, ખબર નહીં શું શું કરાવે છે.
મારી દીકરી પાસે તમે રસોઈ બનાવરાવો છો?
બધું બહારથી જ લાવીએ છીએ. આ હવે હવે પછીથી આવું ક્યારેય નહીં થાય અને અમે કાંઈ નથી કહેવા માંગતા.
આ હાથ નહીં જોડે, આ હાથ જોડશે જ નહીં.
કાન ખોલીને સાંભળી લેજો. અત્યારે તો હું જાઉં છું, પણ હવે બીજી વાર જો ફરિયાદ આવી છે ને, બધાને આ ઘરમાંથી નીકળી જવું પડશે, બરોબર? અને બેટા, તું જરીય ચિંતા ન કરતી હો.
હા
આ તારો બાપ જીવે છે ને ત્યાં સુધી તારે કોઈ પણ કામ કરવાની જરૂર નથી. આ લોકો કઈ પણ તને કામ સીંધે ને મને ફોન કરજે હો.
હા,
પાણી લઈ આવો.
નથી પીવું.
જોડી લીધા હાથ, થઈ ગઈ શાંતિ? કહ્યું હતું ને કે રેવા દો, નથી કરવી વાત, પણ તમે તમે તો મારી વાત માનતા જ નથી.
દામિની, તો તું જ કે બીજું શું કરી શકીએ? આખરે ગમે એમ તોય આપણે આ ઘરને બચાવીને રાખવાનું છે.
સાવ ખોટી વાત કહેવાય. માનું છું કે એમના ઘણા ઉપકાર છે આપણા ઉપર, પણ એનો મતલબ એમ નહીં ને કે આપણને સાવ દબાવીને રાખે.
તો શું કરીએ? આપણે લોકો એને જે રૂપિયા આપ્યા છે એ પાછા આપી શકીએ એમ છીએ? તું જ વિચાર કર ને, મોટા ભાઈના લગ્નનો ખર્ચો, તારા પિયરિયામાં જે કે પણ પૈસા મોકલાવ્યા હતા એ, તારા ભાઈ વખતે જે દવાખાનું આવ્યું હતું એ, અને ઉપરથી આ ઘર ચલાવવાના રૂપિયા ક્યારેય નહીં પાછા આપી શકે.
માણસ બીજા પાસેથી પૈસા ક્યારે લે ખબર છે? જ્યારે એની પાસે ન હોય ત્યારે, તેવડ ન હોય ને ત્યારે. તમને એવું નથી લાગતું કે હવે આપણે ધીમે ધીમે કરીને એ લોકોને પૈસા પાછા આપી દેવા જોઈએ?
પ્રયત્ન કર્યો હતો પણ ક્યારે એવી બચત થઈ નથી શકી કે આપણે એ લોકોના રૂપિયામાંથી કદાચ જો ગણવા બેસીએ ને તો વ્યાજના રૂપિયા પણ પાછા આપી શકીએ. નથી હાલત સરખી, એટલા માટે તો એ લોકોના હળિયા ટુકડા ઉપર જીવવું પડે છે.
આજે આવી હાલત છે, હંમેશા આવી તો નથી રહેવાની ને. દેવાંગ, આ મોજશોખ છે ને થોડા ઓછા કરી નાખીએ, થોડી બચત કરવાનું ચાલુ કરી દઈએ ને તો એમનું એહસાન છે ને આપણે નહીં રાખવું પડે. અરે જે પણ પૈસા લીધા છે ધીમે ધીમે પાછા આપી દઈશું ને, અપાઈ જશે. પણ પહેલા મહેનત તો ચાલુ કરો, હિંમત તો કરો. એમના બોલે છે ને કાંઈ નહીં થાય.
ચાલુ જ છે પ્રયત્ન. આ ભગવાન પણ એવા સમય સાથ નથી આપી રહ્યો કે જ્યારે એની ખાસ જરૂર છે આપણને. અરે હું પ્રયત્ન કરું છું, મોટા ભાઈ પ્રયત્ન કરે છે કે કંઈક મોટા ભાઈને પણ સારું કામ મળી શકે, જેથી બચત થાય અને બચતના રૂપિયા આપણે એ લોકોને આપી શકીએ, પણ નથી કંઈ.
માણસને મહેનત કરવી જ હોય ને તો એ મજૂરી પણ કરવા લાગે, પણ એના માટે છે ને માઇન્ડમાં વિચાર હોવો જોઈએ. પણ નહીં, તમને તો હવે જલીલ થવાની ટેવ પડી ગઈ છે ને કે બસ મોટા ભાભી શું કરશે, વધી વધીને બેઇજ્જતી જ કરશે ને. પોતાનું માન સન્માન જેવું કાંઈ હોય કે નહીં? તમે છે ને આ બધું સહન કરી શકો દેવ, પણ હું નહીં કરી શકું.
એની હું જાણું છું કે આવી રીતે આ ઘરમાં તારું સોમાન અણાઈ રહ્યું છે. ભાભી તને ગણતા જ નથી અને વાતે વાતે તું કોઈ પણ કામ સારામાં સારું કરે છે ને તો પણ ઓર્ડર ઉપર ઓર્ડર ઠોક્યા કરે છે. પણ તું જ કે અત્યારમાં નથી પરિસ્થિતિ તો નથી પરિસ્થિતિ, અમે લોકો સ્વીકારીને જીવી રહ્યા છીએ એવી રીતે તું પણ સ્વીકારીને સમય કાઢી નાખ.
એ જ મોટો વાંધો છે કે તમે સ્વીકાર કરી લીધું છે કે હવે આ જ જિંદગી છે, મારાથી અને મોટા ભાઈથી કોઈ સારું કામ નહીં થાય. તમે પ્રયત્ન તો ચાલુ કરો, ભગવાન તમને સાથ આપશે. આ પૈસા આવે અને હું કંઈક કરું ને એનાથી કંઈ ન થાય. પૈસા તો એમ જ કહે છે કે તું મહેનત કર ને તો હું આવું.
કુલ ડાઉન, શાંત થઈ જા.
હજુ શાંત થઈ જાય આટલું સાંભળ્યા પછી પણ.
તો હું શું કરું તું જ કે, બોલ, છે કોઈ ઉપાય બીજો? મોટા ભાઈ અહીંયા આવી રીતે ટેરેસ ઉપર એકલા?
અહીંયા સારું લાગે છે થોડું, અને એમ થાય છે કે જીવી રહ્યા છે.
જાણું છું કે આજે ભાભીના પપ્પા દ્વારા જે કંઈ પણ થયું ને એ અપમાન તમારાથી સહન નથી થયું, અને એટલા માટે તે તમે અહીંયા તમારી જાતને કોસી રહ્યા છો.
દેવાંગ, અપમાનની વાત નથી. અરે આ અપમાન તો કાંઈ ન કહેવાય. તને ખબર છે, હું ઘણીવાર તારી ભાભી સાથે એના પિયરિયામાં કોઈ પ્રસંગ હોય ને જાઉં ને ત્યારે મેં બધાની સામે મારું અપમાન થતા જોયું છે. છતાંય હું મૂંગા મોઢે હસતો હસતો કામ કરતો હોઉં છું. એટલે અપમાનની વાત નથી, પણ માણસને જ્યારે ગુલામ બનાવવામાં આવે ને એ વાતનું દુઃખ છે કે માણસાઈ ક્યાં જાય છે. ચાલો, જરાય પણ વિચાર નહીં આવતો.
મોટા ભાઈ, આ પૈસાવાળા લોકોના મતે માણસ, માણસાઈ, પ્રેમ આવું કઈ રહ્યું જ નથી. એને તો બસ પૈસા હોય એટલે બધું જ આવી ગયું, પૈસા ખર્ચતા બધું ખરીદી લેશે, બસ એ લોકોને એવું જ લાગી રહ્યું છે. અમારા ભાભીની જેમ.
અત્યાર સુધી મને પણ એમ જ હતું કે આ તારી ભાભી સમય સાથે બદલાઈ જશે અને એનો રૂપિયાનું અભિમાન ભાંગી જશે, પણ ના, એવું ના થયું. એનું અભિમાન તો દિવસે ને દિવસે વધતું ગયું. એનો ત્રાસ, એનું વર્તન. તને ખબર છે મેં આ લગ્ન શું કામ કર્યા હતા? આ માનું છું કે એ લોકો પૈસા વાળા હતા એટલા માટે જ મેં લગ્ન કર્યા, કારણ કે કારણ કે આપણા મા બાપ ગુજરી ગયા ત્યારે આપણે નાના હતા અને ગરીબી સિવાય બીજું કાંઈ નથી જોયું. તને કેવી રીતના હું ખવડાવતો હતો એ મારું મન જાણે છે, અને હું એ સમયમાંથી નીકળવા માંગતો હતો, અને એટલા માટે જ એટલા માટે મેં બધી શરતો મંજૂર કરી હતી એમની, અને મેં લગ્ન કરી લીધા. બસ હું તને કે મને એ કહીને દુખી જોવા નહોતો માંગતો. મને એમ હતું કે આપણે હા આ રૂપિયાથી સુખ પામી લઈશું, પણ એવું ના થયું. સાલું બધું જ ઊંધું પડ્યું.
જાણું છું મોટા ભાઈ, પણ આમાં તમારો કઈ જ વાંક નથી. તમે જે કંઈ પણ કર્યું એ બધું પરિસ્થિતિને આધીન કર્યું છે. પણ બસ ભાભી બરાબર આ તકનો લાભ ઉઠાવી રહ્યા છે. તમને અને આપણા પરિવારને બહુ સારી રીતે તોડી રહ્યા છે.
અરે પોતાનાને કોઈ દિવસ પોતાના સમજ્યા જ નથી. મને પણ એ જ નજરે જોવે છે અને તને પણ. એ જ તો વાંધો છે કે એમના માટે આટલું કરવા છતાંય તે માણસની કદર કરતા તો શીખો, પણ ખબર નહીં કેમ.
મોટા ભાઈ, આપણા બંને ભાઈઓનું તો ઠીક છે, ચલો માની લઈએ કે આપણે એની હામાં હા કરી લઈશું, પણ આ દામિની, વિચાર કર્યો છે કે એનું શું થતું હશે? ઘણી વાર મારી આગળ સવાલો કરે છે, એને પણ નથી સમજાવી શકતો કે હવે આમાં આગળ જતા આપણે શું નિર્ણય લઈશું અને શું નહીં.
એટલા માટે જ વિચારી રહ્યો હતો અહીંયા
શું શું વિચાર કરતા હતા?
એ જ કે હું મારી ભૂલ સુધારવા માંગુ છું.
કઈ મોટા ભાઈ, કઈ વાત કરો છો?
માનું છું કે હું કંઈ કમાતો નથી, અને રહી વાત તારી તો તું પણ થોડું કમાઈશ, પણ તું તારી મહેનતથી રૂપિયા તો કમાય છે ને.
અને
હું તો આ લોકોના રૂપિયા ઉપર જ મારું જીવન ટૂંકું કરું છું.
તો
ખબર નહીં કેમ, પણ હવે આ બધું મારાથી સહન નથી થતું.
મોટા ભાઈ, સહન કરવું પડશે. આખરે આપણો પરિવાર છે અને ગમે એમ તોય ભાભી એ કોઈ પારકા નહીં પણ આપણા પોતાના જ છે. આપણે એની આગળ જઈને કોઈ ખરાબ પગલું ના ભરી શકે.
પગલું ને હમ હારીએ તો ગમે તે પગલું ભરી શકે, પણ વિચાર એક જ આવે છે કે હું કઈ પગલું ભરીશ તો તને કઈ નહીં થાય ને. સો હું વિચારું છું કે તું મારાથી અલગ થઈ જા અને બીજે રહેવા જતો રહે.
નહીં, ક્યારેય નહીં. અરે, મારા પોતાના ભાઈને છોડીને કેવી રીતે જઈ શકું, અને એ પણ આવી પરિસ્થિતિમાં? હા, ક્યારેય નહીં. તમને છોડીને ક્યારેય કંઈ જવાનો નથી.
ખબર હતી મને. બસ હવે ચૂપચાપ આ પવન ખા અને શાંતિથી જૂના દિવસો યાદ કરીએ.
Oh my God, I am so late. હા, શું છે? કેટલી વખત કહ્યું છે કે રૂમ સાફ કરો. આદિ, આદિ, દામિની, ક્યાં મરી ગયો હતો? ક્યારની અવાજ કરું છું, સંભળાતું નથી?
બહાર સંજવારી કાઢતો હતો.
પેલા મારો રૂમ સાફ કરાઈને બહાર કામ કરવાની પેલા શું જરૂર છે? આ રૂમની હાલત તો જો, શું કર્યું છે આ બધું?
આ બધું મેં થોડી કર્યું છે. તું ગમે તે વસ્તુ ગમે ત્યાં ફેંકી દે છે એમાં
તો તો શું થઈ ગયું? હા, તને આ ઘરમાં રાખ્યો છે શું કામ? અરે તને શું, આ બધાને તમને ઘરમાં રાખ્યા છે ને એ એક જ કામ કરવા માટે. સર્વન્ટ છો તમે લોકો મારા, ખબર પડી?
ગુલામ કે ને? હા હા, એ સારું લાગશે.
હા, તો પૈસા ભરીને રાખેલા ગુલામ.
હા તો માલિક, હમણાં બધું જ કામ પતાવી દઈશ. બીજો કોઈ હુકમ છે?
ના, અત્યાર માટે કઈ નથી, પણ હશે ને તો જરાય શરમ નહીં ભરું, કારણ કે આ ઘર છે ને એ મારા બાપના પૈસા પર ચાલી રહ્યું છે, સમજી ગયો ને?
બધું જ સમજુ છું અને જાણું પણ છું. હા, એટલા માટે જ તો કઈ કહેતો નથી. અને મને ક્યારેક વિચાર પણ આવે છે, પણ કહી દઉં
હમ હું ના પાડીશ તો નહીં કે બોલી જ દે ને.
ના, એટલે તને ક્યારે દયા આવે છે આમ કોઈ ઉપર?
દયા, દયા તો મને ક્યારેક ક્યારેક મારા પર આવે છે કે મેં મારા જીવનમાં કેટલી મોટી ભૂલ કરી છે. આવો ઘરવાળો ગોત્યો છે જેને પાંચ પૈસાનું સેન્સ નથી, ફક્ત ને ફક્ત દેખાવે રૂપાળો અને સ્માર્ટ લાગે છે, પણ બુદ્ધિ બુદ્ધિ તો બેર મારી ગઈ છે. આ જિંદગીમાં પહેલી અને છેલ્લી ભૂલ કરી છે લગ્ન કરીને. આખી જિંદગી ભોગવવાની રહેશે અને મારો બાપ બિચારો આખી જિંદગી પૈસા આપી આપીને એમને મરી જશે.
ભૂલ થઈ ગઈ તારાથી, એ વાત તો સાચી કહેવાય, પણ માણસને ક્યારે એના સારા ગુણ નહીં દેખાણા હોય.
હમ જો મારે લેક્ચર નથી સાંભળવું, હું બહાર જાઉં છું, રાત્રે આવવાની નથી, એટલે મારી રાહ ન જોતા ને કામ કરીને સૂઈ જજો.
ક્યાં જાય છે,
એક્સક્યુઝ મી,
ક્યાં જાય છે?
તું મને પૂછીશ તું મને પૂછીશ કે હું ક્યાં જાઉં છું એમ? Mind your own business. હું ક્યાં જાઉં છું, ક્યારે આવીશ એ તારે જોવાની જરૂર નથી, સમજો?
હા, એ વાત પણ સાચી. મેં પૂછી લીધું તો ખબર નહીં પહાડ તૂટી પડ્યો.
તૂટી જ પડ્યો છે, કારણ કે ઘરના નોકરોને, ગુલામોને માલિકને ન પૂછવું જોઈએ કે માલિક ક્યાં જાય છે ને ક્યારે આવશે. તમારા માટે રોટલી રાખી હોય ને તો સમયસર ભસી દેવાનું અને સમયસર રોટલી ખાઈ લેવાની.
બહાર જાય છે તો એક પટ્ટો લેતી આવજે.
What nonsense. શેનો પટ્ટો?
હા, ડોગીને ગળામાં બાંધીએ ને એ મારા માપનો લેતી આવજે. અને હા, બાંધીને ફરું તો સારું લાગશે ને વધારે. મને એમ થશે કે ભૂલમાં પણ ભૂલી ન જાઓ કે હું ગુલામ છું અને મારા માલિક પણ છે.
કુદરત. વાંધો નહીં, એક, બે અને ત્રણ, ત્રણ પટ્ટા લાવીશ તમારા ત્રણેય માટે. સાઈડ રે.
પર્સ લઈ જવાનું છે કે?
Mind your own business.
ચાલ ને.
હું છે દેવાંગ?
અરે ઘરે કોઈ નથી, તું અને હું અરે બંને એકલા છીએ, તો પછી આપણે લોકો આ ટાઈમમાં જ આપણી લાઈફ જીવી શકીએ ને, એન્જોય કરી શકીએ ને.
તો હા તો ચાલો મારા મમ્મીના ઘરે જતા રહીએ, હું બેગ લેતી આવું.
અરે ગાંડી, માંડ માંડ કરીને મોકો મળ્યો છે. ભાભી બહાર કંઈક પાર્ટીમાં ગયા છે, આજે આખી રાત આવવાના નથી.
શું ઘરે કોઈ નથી, બધા પોતપોતાની લાઈફ જીવવા ગયા છે અને તમે તમે આ મને ઘરમાં રાખી છે, બધા પોતપોતાની રીતે જતા રહ્યા અને હું ઘરે છું.
અરે તો ઘરે જઈએ એ તો મોટો બેનિફિટ છે ને આપણા માટે. મતલબ કે ભાભી બહાર ગયા છે, એ પાર્ટીમાં ડાન્સ કરશે, મોજશોખ કરશે, આપણે લોકો અહીંયા કરી શકીએ ને. હા,
ઓ ઓ પ્લીઝ, શું બોલો છો, મને કાંઈ સમજાતું નથી.
આઈ નો કે કોલેજ ટાઈમમાં તને ડાન્સ કરવાનો બહુ શોખ હતો,
હમ કોને ના હોય?
તો પછી અત્યારમાં તું તારો શોખ પૂરો કરી શકે ને, કોઈ નથી કરે. ડાન્સ મારા માટે
શું કંઈ પણ બોલો છો તમે?
પ્લીઝ પ્લીઝ
ઠીક છે, એક શરતે,
બોલ.
તમારે પણ ડાન્સ કરવો પડશે.
ઠીક છે, મને ફાવશે એવી રીતના કરીશ. હા
તો જાઓ હવે, રિમોટ તો લઈ આવો.
હા બાબા.
ત્યાં જ તો છે.
આ હા હા મળ્યું. હા, ઓન તો કરવું પડશે ને, ચાપ પાડતો હતો ત્યાંથી. આ સોરી, old song આવે.
કઈ સારું ગીત કરો.
આ પણ નથી સારું. હજી એકવાર ચેન્જ કરીએ, કદાચ આના કરતા બેટર આપે. આ ચાલ,
તમે પહેલા સ્ટાર્ટ કરો.
ओ कुड़ी बिजली
ગો.
હા ચાલ.
जैसी चमकती जाए, हुस्न तेरा जैसे मोती बरसाए, रुतबा तेरा सब पर भारी, तेरी अदा पर छोरों ने जानवारी जानवारी। ओ हसीना तेरी चाल मतवाली, तेरी अदा जैसे महलों की रानी, नजरें झुकी फिर भी शेरनी जैसी, ओ छोरी।
ભાભી, તમે અચાનક આવવાના નહોતા?
નતા આવવાના ને?
આ નહોતા આવવાના ને?
આ રસોડામાં થોડું કામ છે, હું આવું.
હા, હું પણ જઉં છું.
એક મિનિટ, શું કામ સ્ટોપ કર્યું? કેટલા મસ્ત લાગતા હતા બંને. વાહ, હું ત્યાં એન્ટરટેનમેન્ટ કરવા માટે ગઈ હતી, મને શું ખબર કે ઘરે આટલું એન્ટરટેનમેન્ટ પડ્યું છે. ખરેખર તમે લોકો પેલા નાચવા જતા હતા, ખબર છે? ઘણા લોકો પેલા રોડ પર નાચતા હોય છે, એક દોરી બાંધેલી હોય, ત્યાં છોકરી ચાલતી હોય, છોકરો નીચે નાટક કરતો હોય.
બસ કરો ભાભી. એટલે ઘરમાં એટલી આઝાદી પણ નથી અમને કે અમે અમારી રીતે જિંદગી જીવી શકીએ, ડાન્સ કરી શકીએ.
ના,
ના
મતલબ
જાણી શકું શું કામ?
મારા ઘરમાં આવા કોઈ ખેલ કરવાની છુટ્ટી નહીં મળે. આ ઘર મારા બાપનું છે. આ ટીવી, ટીવીનું રિમોટ, આ ઘરની હરેક વસ્તુ, ઇવન તમારા પહેરેલા કપડાં છે ને એ પણ મારો બાપ આપે છે, એટલા માટે નહીં.
ભાભી, ખોટા લગ્ન કરી લીધા તમે. તમારે છે ને તમારા બાપના ઘરે જ રહેવાનું હતું. ખોટા લગ્ન કરીને આવી ગયા અને આ બાપના પૈસાનું છે ને એટલું ઘમંડ રાખો છો ને, એ સારી વાત નથી.
હવે તું મને શીખવીશ? આજકાલની આવેલી બે દોકડાની છોકરી મને શીખવશે?
ભાભી, અરે
મેં બદામની કહી દો, કઈ વાંધો નહીં, મને કોઈ ફેર નથી પડતો, પણ સાચું જ બોલું છું.
આ તમે લોકોએ શું માંડ્યું છે? અને
બસ હવે બહુ થયું, કેટલું સહન કરવાનું? ક્યાં સુધી નહીં બોલો તમે?
હા બોલો, તમે તમારી ઓકાત બતાવો મને, બરાબર ને?
દામિની ભાભી,
આમ પણ આ નાના લોકોની આદત હોય છે કે જેના ઘરનું ખાય છે એનું જ ખોદે છે. હવે એ બોલતી હતી, તમે પણ બોલવા લાગો. બોલો.
ભાભી એવી કોઈ વાત જ નથી અહીંયા.
હમ
હા, તમે બહાર જઈને કીટી પાર્ટી કરો છો, એમાં અમે ક્યારે કઈ કહ્યું છે તમને?
અરે કાલે હું બહાર જઈને ઝેર પીશ તો તમે પીશો નહીં ને?
અમે ફાલતુના પૈસા નથી ઉડાવતા ને, ઘરમાં જ તો હતા ને. અને માણસ ઘરમાં એટલી પાબંદી શું કામ રાખે? એટલું બધું હોય તો એક કામ કરો ને, અમને છે ને આ જેલમાં પૂરીને રાખે ને એવી રીતે પૂરીને રાખો.
વેરી ગુડ આઈડિયા, કાલથી એવું જ કરવું પડશે. આજે કૂતરાના પટ્ટા મંગાવ્યા છે, એ આવી જાય ને પછી જેલની વ્યવસ્થા કરી લઈશ.
હજુ નહીં બોલો.
અને તું
ભાભી, બહુ થઈ ગયું.
આવી રીતે અમે છે ને ગુલામી કરવા નથી માંગતા.
અચ્છા,
અને શું પટ્ટા લાવ્યા છે, આ લાવ્યા છે, આ બધું મોટા ભાઈ કર્યા કરે છે, તો એનો મતલબ એમ નથી કે અમે લોકો પણ તમે જેમ કહેશો એમ નાચતા રહીશું.
વાહ, વેરી ગુડ, સરસ બોલો છો તમે લોકો. અરે આટલું સરસ બોલવા માટે ઇનામ તો મારે તમને આપવું જ જોઈએ. તો મારા તરફથી એક નાનું એવું ઇનામ.
દેવાંગ ભાભી, how dare you!
જોવું છે?
તમને જરા શરમ ના આવી?
જોવું છે તારે? હમ જોવું છે તારે? જોવું છે?
ભાભી, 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 છોડો ને, વાતને રફા દફા કરી નાખો.
શું રફા દફા કરી નાખો? શરમ નથી આવતી તમને?
ચાલ, કીધું ને તને, ચાલ બોલમાં તું ચાલ.
જોઈ લઈશ તમને તો ભાભી.
મને જોઈ લેશે. અરે છે તું આ છોડ, મને કહું છું. અરે છોડ.
છોડી દીધી હવે. તે દેવાંગ ઉપર હાથ ઉપાડ્યો,
હા તો ઉપાડ્યો. તારા ભાઈના લખણ જેવા નીચ જેવા હોય તો માર ખાય જ ને.
તારી તો તારા પર હાથ ઉપાડીશ તો તારામાં ને મારામાં ફરક શું? રહેવા દે. હા, તારા જેવું નથી થવું.
કયું ને? હાથ ખોલ મારા.
ખોલી લે, તારામાં તેવડ હોય તો. હાથ તો બાંધેલા જ રહેશે. અને હવે શાંતિથી મારી વાત સાંભળ. હા, તે જે કંઈ પણ કર્યું છે ને એ તારી બહુ મોટી ભૂલ હતી. દેવાંગ ઉપર આજ સુધીમાં મેં ક્યારે હાથ નથી ઉપાડ્યો, અને તે એવી હિંમત કરી મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો.
તો તારા ભાઈના ધંધા જેવા હતા, કહ્યું ને એક વખત તને.
ઘર છોડીને જતો રહ્યો છે એ. હા,
શું તને ખબર નથી કે તું કોને હેરાન કરે છે? મારા પપ્પાને એક ફોન કરીશ ને.
અરે તારા પપ્પાની તો,
શું બોલ્યો તું?
તારું પપ્પુ હે એ ચેન પહેરીને જે રખડે છે ને એ શું કરે, શું લેશે?
આદિ, આદિ બોલવામાં
ચાલ, તારા પપ્પુને ખબર પડી જશે શું કરી લેશે.
શું તને ચોખ્ખું કહું છું, બોલવામાં ધ્યાન રાખ. એક વાર મારા હાથ છૂટી ગયા ને તો અહીંયાથી મોઢું તોડી નાખીશ.
તો વધારે મારીશ તને હું. તારા હાથ બાંધેલા છે જેથી કરીને તું સેફ છે, શાંતિથી બેઠી છો અહીંયા. બાકી તારા હાથ છૂટા હશે તો તને વધારે મારીશ. અચ્છા, તું હવે એવું કરીશ એમ છૂટી જશે. હા, સારું કહેવાય. હા, તું જે કરી રહી છે ને એ મને ગમ્યું. કૂતરા જેવી લાગે છે હવે ખરેખર. કૂતરી
કૂતરા જેવો તો તું છે, હાથ બાંધીને હોશિયારી કરે છે ને. એકવાર હાથ ખોલીને બતાવ ને તો તને કહું કે હું કોણ છું, સમજો?
ઉઝેરી ને, આ ઉઝેરી તો મેં કરી લીધી. સાંભળ, આ તારા પપ્પુને ફોન કરી દીધો છે, એ આવતો જ હશે. એને કીધું નથી પણ કીધું જલ્દી આવજો, ઇમરજન્સી છે, તમારી દીકરીને હુમલો આવ્યો છે.
શરમ વગરના છો બંને ભાઈઓ અને એની બાયડી, શરમ વગરના એક નંબરના નીચ માણસો છો. આજે એકવાર છૂટી ગઈ ને તો તને બતાવી દઈશ કે હું અને મારો બાપ કોણ છીએ, સમજો તું?
પણ તમને હું મળીશ તો બતાવશો ને? હા હા, હું પણ જાઉં છું આ ઘર છોડીને.
એટલે
અરે તારી જેવી અભિમાની છોકરી સાથે રહેવું અને આખી મારી જિંદગી ખરાબ કરવી, એના કરતા સારું છે કે હું રોડ પર રહી લઉં.
હમ રોડ પર. તારો ભાઈ છે ને એ ગલીના કૂતરાની જેમ બે દિવસ પછી પૂંછડી પટપટાવતો ઘરે આવશે, યાદ રાખજે. અને તું જઈશ ને તો તારે પણ આવવું પડશે.
હું પણ નહીં આવું ને મારો ભાઈ પણ નહીં આવે. હા, બરાબરનું કરીને જઈશ.
Leave me, I said.
હા, તારા કબાટ
Leave me, I said.
પણ હાડું નહીં ના, કઈ ફાયદો નહીં થવાનો. અને તારા કબાટમાંથી રૂપિયા લઈ લીધા છે, દેવાંગને પણ મોકલ્યા છે, એટલે એ તું ચિંતા નહીં કરતી. બાકી હજી જો ઘરમાંથી કઈ મને સામાન મળશે ને તો એ પણ સગે વગે કરી નીકળીશ. પછી કઈ કેવું તારે? એટલે સાંભળ, અભિમાનનું પૂતળું, પતિને ઇજ્જત આપતા શીખ. તમારું માન રાખતા હતા ને તો તમારે પણ અમારી સાથે પ્રેમથી અને શાંતિથી રહેવાની જરૂર હતી. આવા વર્તન કરવાની કોઈ જરૂર નહોતી જે તમે કરી રહ્યા હતા. અને હાથ ઉપાડ્યો એ તો બહુ ખોટું હતું.
Leave me, I said.
ચાલ ત્યારે હવે હું રજા લઉં છું.
આદિ,
જિંદગીમાં બીજી વાર ક્યારે હામી ન મળતી, નહીં તો મારાથી થૂકાઈ જશે.
હાથ ખોલ, હાથ
થૂકતો જાઓ, થૂકતો જાઓ.
હાથ ખોલ મારા, હાથ ખોલ. Adi, I said leave me.
Bye bye.
Adi, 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 leave me, I said. Shit.
અરે જમાઈ, આ શું થયું મારી દીકરીને?
અરે હા, શું નથી થયું એ પૂછો ને. આ તમે આ બધું જ જણાવું છું પપ્પુ, ઘડીક શાંતિ રાખીશ.
મીરા,
હે
એટલે આ કેવી ભાષા બોલો છો તમે?
હા, જેવી તમે બોલો જેવી અમે બોલીએ, કેમ ના બોલતા આવડે અમને?
અરે પેલા મને એ કહો, મારી દીકરી ક્યાં છે?
ઘરમાં જ છે. હા, જરા તકલીફ જેવું નથી. મેં તો ખાલી એમ જ કીધું હતું તમે જલ્દી આવો એટલે. હા, સમય નથી મારી પાસે.
એટલે કહેવા શું માંગો છો તમે?
જુઓ, કહેવા એ માંગુ છું કે આ તમારો જે પૈસાનો પાવર છે ને તમારી પાસે, એને તમારી પાસે જ હવે રાખજો. આ કોઈને બતાવતા નહીં અને મને તો જરાય સંભળાવતા નહીં. માનથી બોલાવજો મને બોલાવવો હોય તો. બાકી રહી વાત તમારી આ વાંદરીની, જેને મેં અત્યાર સુધી શાંતિથી સંભાળી હતી, અને તમારી વાત કરું તો તમે હા મગજના ફરેલ માણસ, બુદ્ધિ વગરના કોઈ હોય તો એ તમે, કે જેને પોતાની દીકરીને સારા સંસ્કાર આપવા જોઈએ, ખાલી રૂપિયા ના આપવા જોઈએ.
બોલવામાં ધ્યાન રાખ, બોલવામાં ધ્યાન રાખ. એ ના ભૂલ કે તારું ઘર મારા ખર્ચે હાલે છે.
કયું ઘર? હા, આ ઘરને અરે ભાડમાં ગયું ઘર. આ નથી જોતું આ ઘર. હવે તમને કહી દઉં, હવે ઊંચા અવાજે મારી સાથે વાત ન કરતા, નહીં તો મને તે હાથ આપેલો જ છે, આ ફટ કરતો પડી જશે. પછી કહેતા નહીં કે મારા પર હાથ ઉપાડ્યો. સસુરજી, હા બહુ સહન કર્યું, હા હદ થઈ ગઈ ત્યાં સુધી સહન કર્યું, પણ તમારી દીકરીની ભૂલ એટલી જ હતી કે એને મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો. મેં ગુલામ તો હતા, પણ ત્યાં સુધી નહીં કે તમારા માર પણ ખાઈએ. બસ હા, જો બેગ ભરીને નીકળું છું. હું પણ આ ઘર છોડીને જાઉં છું. અરે શું છે તમારા ઘર પર?
અરે પણ
ભાડમાં ગયો, આ ઘરને લાત મારું છું અને તમને લાત મારું છું ને તમારી છોકરી વાંદરીને લાત મારું છું.
અરે શું બોલો છો
મારો કોઈ સંબંધ નથી જોતો ને આજ પછી મને ગોતવાની કોશિશ પણ નહીં કરતા ને કદાચ હું તમને મળીશ પણ નહીં.
મીરા?
હા, એ અંદર જ છે. તમારી વાંદરીને બાંધેલી છે કમ્પ્લીટ.
બાંધેલી છે એટલે?
હા, શાંતિથી ખોલાવી લો, નકર શ્વાસ રૂંધાઈ જશે એનો. બળ કરતી હતી બચારી છોડાવવા માટે.
અરે પણ મારી દીકરીને તે બાંધી દીધી?
હા,
અરે પણ શું કામ?
બદલો. મન તો થાય છે કે તમને પણ બાંધી લઉં, અને મન તો એમ પણ થાય છે કે કદાચ આ ચેન લઈને ભાગી જાવ તો કેમ થાય? હા,
અરે પણ આ શું બોલો છો એનું ભાન છે તમને?
બધું જ ભાન છે મને. હવે મને ભાન કરાવવાની જરૂર નથી. આજ પછી ક્યારે બોલાવતા ને સામે ન મળતા, નહીં તો તકલીફ તમને પડશે અને તમારી દીકરીને.
મીરા, હે મીરા.
મીરા, એ મીરા, હા, આજ પછી ક્યારે મારી સાથે આમ વાત કરો છો?
ત્યારે સસુર.